સમાચારમાં આગળ વાત કરીએ તો વડવાઓની પરંપરાના ગામઠી ભાષાના ગરબા છે. જી હા, બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામડાઓમાં નવરાત્રી ગરબાની જૂની પરંપરા આજે પણ અકબંધ જોવા મળે છે. ત્યારે આજે પણ જૂની લોક પરંપરાના ગામડાના દેશી ગરબા ગાવી નવરાત્રી પર્વની ઉજવણી અલગ રીતે વર્ષોથી ઉજવે છે. આવા આધુનિક યુગમાં ડીજે જેવી એડવાન્સ સાઉન્ડથી દૂર રહી ગામના વડીલો આજે પણ પોતાની ગામઠી ભાષામાં જાતે ગાવે છે. ગામના પુરુષો ગરબે ઝૂમતા જોવા મળે છે. ત્યારે બસો વર્ષ જૂના ગામે આજે વર્ષો જૂની માંડવડીમાં પુરુષો દ્વારા કંઠસ્થ ગવાતા માવલડીના ગરબા જોવા મળે છે.
એ મારી સૈયાની કેડી સાપે,
હે મારી સૈયરની દેડે સામે,
એ મથી કહીએ ભવનનો નાથે
હે વાલે તો નીંદડા મેલે,
એ ડગે બગે હૈયું હાલે,
હરે લગે માગે ને હૈયો હાલે.
એ સાપ પૂછે સાધુડા ભાઈઓ,
હે રામ પૂજે જાદોરા ભઈયો, હર બોના વડેરા તો,
એ હર એ વાસે બાળા નય દુવાણા,
હે વાસે બાળા નયા દુવાળા,
એ ગળી પાડો પાટોળ ભાજુ,
હે ગલે પાડો પાડો રે પાડો,
એ તો કીર દીધી,
હે મારે ભલે તો ગીર પાકીધી,
એ હરી હાથે પૂજેડી, ડગે મગે ને હૈયું હાલે,
હે લગે મગે ને હૈયો હાલે,
એ ડગે મગે ને હૈયું હાલે,
હે લગે મગે ને હૈયો હાલે.
એ વાસુદેવે.
જૂની સંસ્કૃતિ વડીલોએ જાળવી, એના પછી અમે પણ આ સંસ્કૃતિ જાળવીએ છીએ અને યુવાનોમાં પણ જૂની સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે અમારા તમામ યુવાનો પણ સાથે હોય છે. અને આ પરંપરા અમારું ગોમ બસુઈ દાડાની ચાલુ છે અને પાછલી પેઢીમાં પણ ચાલુ રહે એવી માં જગદંબાને પ્રાર્થના કરીએ. આ રીતે અમારા ગામનો તમામ કોમો, ક્ષત્રિય કોમો એક થઈ સંપથી જૂની પરંપરા પ્રમાણે કોઈ વાજેન્દ્ર વગર નવરાત્રિના નવે દિવસ ઉજવીએ છીએ અને મા અંબાના અમારા ગામ ઉપર આશીર્વાદ વરસી રહે એવી હું પ્રાર્થના કરું.
પરંપરા છે કે દેવી શક્તિ છે, ધારે ધારે યુગે યુગે માતાજી અવતાર ધારણ કરતા અને દેવી શક્તિ એટલે આ નવરાત્રિ જ્યારે સોળ દિવસ શ્રાદ્ધના હોય એટલે પિતૃઓના આરાધના, એટલે પિતૃઓના શ્રાદ્ધ હોય એના પછી ગોમને ગોદરે માતાજીનો દીવો થાય અને માતાજી આપણી સંસ્કૃતિ જળવા માટે માતાજીના ગરબા ગાવા એ આપણી પરંપરા ધર્મ છે અને લોકશાહીતા છે. શેઠ વડાઓનું આ સૃષ્ટિ સપની એ દાડાની માતાજીના ગરબા આ રીતના જ ગાવાના હોય છે અને આ રીતના પણ ગાયા છે. આપણા કોઈ રાજાઓના કામ કરેલા, કોઈ ભગવાનના કામ કરેલા, કોઈ દેવીઓના કામ કરેલા, મહાકાળીના, પાવાગઢનો ગરબો, આવા બધા ગરબા ગાવા, લોકગીત કરવા, મનોરંજન કરવું એ આપણી સંસ્કૃતિ અને દેવી શક્તિ છે. એના
અહીંયા કેટલા વર્ષથી આયોજન થાય છે?
અમે અમે જલીબા એ દાડાના
અંદાજે કેટલા વર્ષ?
અમારે અમારું ગોમ વસ્યું. અમે મને સાઠ વર્ષ થયા છે. હું લગભગ તેર વર્ષનો હતો ને ગરબી ગાવા શીખ્યો હતો, બરોબર. એમાં મને મને એવું લાગે છે કે આ લગભગ પચાસેક વર્ષ તો થઈ જ ગયા છે, પચાસ એકાવન વર્ષથી.
શંકર ભગવાનની પ્રતિષ્ઠા છે.